ચૂંટણી પંચે 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની સમયમર્યાદા એક સપ્તાહ લંબાવી દીધી છે. પંચે શનિવારે જણાવ્યું છે કે હવે અંતિમ મતદાર યાદી 14 ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર કરવામાં આવશે. મતદારો ઉમેરવા, દૂર કરવાનો એન્યુમરેશન પીરિયડ્સ એટલે કે મતદાર વેરિફિકેશન હવે 11 ડિસેમ્બર સુધી ચાલશે, જે અગાઉ 4 ડિસેમ્બર સુધી નક્કી કરાયો હતો. જ્યારે અગાઉ ડ્રાફ્ટ યાદી 9 ડિસેમ્બરે બહાર પાડવાની હતી, પરંતુ હવે તે 16 ડિસેમ્બરે બહાર પાડવામાં આવશે. બિહાર પછી દેશના 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાર યાદીનું SIR 28 ઓક્ટોબરથી શરૂ થયું છે. પ્રક્રિયામાં મતદાર યાદીનું અપડેશન થશે અને નવા મતદારોના નામ ઉમેરવામાં આવશે. મતદાર યાદીમાં જોવા મળતી ભૂલો સુધારવામાં આવશે. ખાસ વાત એ છે કે આવતા વર્ષે ચૂંટણી ધરાવતા બંગાળમાં SIR થશે, પરંતુ આસામમાં નહીં થાય. ચૂંટણી પંચનું કહેવું છે કે આસામમાં નાગરિકતા સંબંધિત નિયમો થોડા અલગ છે, તેથી ત્યાં આ પ્રક્રિયા અલગ રીતે ચાલશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.